આ વખતની લોકસભા 2024ની ચૂંટણીમાં જ્યારથી ચૂંટણી પ્રચારની શરૂઆત થઈ ત્યારથી લઈને મતદાન સુધી આમ જોઈએ તો ભગવાનભાઈ બારડ થોડા ઘણા વિવાદમાં રહ્યા છે. ભગવાનભાઈ બારડ ભલે ભાજપમાં છે, સત્તા પક્ષમાં છે, ભગવાનભાઈ આપણા આહિર સમાજના એક જાણીતા, માનીતા અને સન્માનિત આગેવાન છે. આપણો આહિર સમાજ ધાનાબાપા માંડા પરિવારને માન સન્માનથી જુએ છે, માન સન્માન આપે છે અને સદા કાયમી માટે તેનો આદર કરે છે. પરંતુ આ લોકસભાની 2024ની ચૂંટણીમાં એવા સમીકરણ રચાણા છે કે કોંગ્રેસ પક્ષ તરફથી હીરાભાઈ જોટવાને ટિકિટ આપી છે, ત્યારથી આપણો આહિર સમાજ મોટે ભાગે હીરાભાઈ જીતે અને હીરાભાઈ આ વખતે સાંસદ બને એવી લાગણી છે. આહિર સમાજની સાથે સર્વ સમાજ અઢારેય વર્ણની પણ એવી લાગણી છે કે હીરાભાઈ આ વખતે જીતે. જ્યારે સામે પક્ષે રાજેશભાઈ ચુડાસમા છે. રાજેશભાઈ ચુડાસમા કોળી સમાજમાંથી આવે છે. દરેક સમાજને પોતાનું સન્માન હોય છે, પણ રાજકીય સમીકરણો, રાજકીય પક્ષો જ્ઞાતિને આધારે ઉમેદવાર નક્કી કરતા હોય છે. ત્યારે સામે પક્ષે રાજેશભાઈ ચુડાસમાની સાથે પક્ષની રીતે ભગવાનભાઈ બારડ એની સાથે છે. જ્યારથી ચૂંટણી થઈ છે ત્યારથી જાણે કે રાજેશ ચુડાસમા નહીં પણ ભગવાનભાઈ બારડ ચૂંટણી લડતા હોય એ રીતે ભગવાનભાઈ બારડનો આખો વ્યવહાર રહ્યો છે. એ જોઈને આપણા આહિર સમાજમાં પણ થોડી ઘણી આમ જોઈએ તો નારાજગી છે, પણ એમાં ભગવાનભાઈ બારડ જરા પણ ખોટા નથી, કારણ કે તેને પક્ષની રીતે પક્ષ જે આદેશ આપે તે પ્રમાણે કામ કરવું પડે છે અને સમાજના લોકોને અમુક વસ્તુ ડિટેલમાં ખબર હોતી નથી. પણ ભગાભાઈ આ વખતે એવી રીતે આપણા આહિર સમાજની સામે હોય જાણે કે એ રીતે બધાને લાગે છે, પણ હકીકતમાં એવું ન હોય. છતાં પણ ભગવાનભાઈ બારડે આની પહેલાં એવું કહ્યું હતું કે હું આહિરના મતોથી ધારાસભ્ય નથી બન્યો. એ સિવાય હમણાં છેલ્લે મતદાન પૂરું થયું ત્યારે તે જ દિવસે આમ તો હીરાભાઈ જોટવાએ પત્રકારો સમક્ષ કહ્યું હતું કે તાલાળાના બાદલપરામાં ઉનાના વિસ્તારમાં ખોટું થયું છે, દાદાગીરી કરે છે, ધારાસભ્ય કેસી રાઠોડ દાદાગીરી કરે છે. પણ જ્યારે મતદાન પૂરું થયું અને બીજા દિવસે ભગવાનભાઈ બારડનો તેના જ ગામનો બાદલપરાનો એક વીડિયો સામે આવ્યો છે. એ વીડિયો આપણે જોઈએ.
મિત્રો, આ વીડિયો બાદલપરા ગામનો છે. બાદલપરામાં એવું કહેવાય છે કે ભગવાનભાઈ બારડ એ લોકો બધા ખોટું કરતા હતા અને સામે પક્ષે કોંગ્રેસવાળા આવું કરવા ન દેતા હતા. બંને આપણા આહિર સમાજના છે અને એને લઈને કંઈક થોડી ઘણી અંશે મગજમારી થઈ હતી ભગાભાઈ સાથે. તો આવો આપણે એ વીડિયો જોઈએ.
આ તો ઉતરશે તો હું કામ ના ઉતરે? ઉતરે તો હું કામ ના ઉતરે? એ, સમજી લેજે હો.
પણ મિત્રો, મારી આપને એક નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. સાથે સાથે મારે આપણે આપણા આહિર સમાજને ખાસ કરીને મારે આ વીડિયો બનાવવાની કોઈ ગણતરી જ નથી, છતાં પણ એવું લાગ્યું કે આગેવાનો હોય તો પણ તેને કહેવું પડે. જેમ જસાભાઈ કહેતા હતા કે મુખ્યમંત્રીને ન કહેવાય, જસુભાઈ કહેતા હતા કે મુખ્યમંત્રીને ન કહેવાય એવું નહીં હોય, મુખ્યમંત્રીને પણ કહેવાય. અને સાસો આપણો જો કોઈ આધારસ્તંભ હોય તો આપણો સમાજ હોય છે. અને આગેવાનોએ પણ ખાસ સમજવું જોઈએ છે કે સમાજના નાના માણસો સાથે આવો વર્તાવ ન કરવો જોઈએ. ખરેખર તો આ એક દુઃખદ જ બાબત કહેવાય જે કંઈ બન્યું એ. થોડું ઘણી ભગવાનભાઈ બારડે પણ ધીરજ રાખવાની જરૂર હતી, કોઈ ઉતાવળ કરવાની જરૂર નહોતી. અને એક આપણે હોદ્દો હોય તો હોદ્દાનું આપણને ગર્વ હોવું જોઈએ, ખોટું અભિમાન ન હોવું જોઈએ. આવા તો સમાજમાં આજે ઘણી બધી આ બાબતમાં ચર્ચા થાય છે, પણ મારી આહિર સમાજને અને આગેવાનોને વિનંતી છે કે જે કાંઈ થઈ ગયું છે એ થઈ ગયું છે, એમાં કોઈ બે મત નથી. પણ હવેથી આ વસ્તુ આગળ ન વધે અને ક્યાંય પણ આપણા આહિર સમાજમાં બે ભાગ ન પડે, આહિર સમાજમાં કોઈ જાતનું એવું વાતાવરણ ઊભું ન થાય કે જેના લીધે આપણા આહિર સમાજને જ આ રાજકારણનો જે કાંઈ અઠંગો છે એ ભોગવવો પડે. આપણે રાજકારણથી બહાર નીકળી અને સમાજ માટે પણ કંઈક વિચારીએ, કંઈક કરીએ. રાજકારણ તો કાયમ છે, પહેલાં સમાજ પછી રાજકારણ. સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ, રાજકારણમાં સમાજ હોવો જોઈએ. આગેવાનો સમાજ થકી હોય છે, એટલે આગેવાનોએ પણ બુદ્ધિપૂર્વક કામ લેવું જોઈએ છે. જેમ બીજા સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો બુદ્ધિપૂર્વક કામ લે છે, એ રીતે આપણા આહિર સમાજના આગેવાનોએ પણ એના ઉપરથી થોડું ઘણું શીખવું જોઈએ કે આપણે પણ એ લોકો જેમ રાજ રમત રમે છે એમ રાજ રમત રમીશું તો જ આપણે રાજકારણમાં પણ વિશેષ સફળ થઈશું, નહીંતર આપણને જ કોઈ ઉપાડીને આપણો જ ઉપયોગ કરતા રહે.